શ્રી ભગવાન બોલ્યા, તારા જેવા શુદ્ધ બુદ્ધિના, શુદ્ધ હૃદયના ભક્ત માટે આ પરમ ગોપનીય વિજ્ઞાન સહિત જ્ઞાનને ફરીથી સમ્યક રીતે કહું છું, જેને જાણીને તું દુઃખરૂપી સંસારથી છૂટી જઈશ. આ વિજ્ઞાન સહિત જ્ઞાન સઘળી વિદ્યાઓનો રાજા, સઘળા ગોપ ગોપનીયોનો રાજા, અતિ પવિત્ર, ઘણું ઉત્તમ, પ્રત્યક્ષ ફળ અનુભવી શકાય એવું ધર્મયુક્ત સાધન કરવા કરવામાં સાવ સહેલું અને અવિનાશી છે. હે પરમતપ, ઉપર જણાવેલા આમ ધર્મમાં શ્રદ્ધા વિનાના માણસો મને નથી મને ન પામતા મૃત્યુરૂપી સંસાર ચક્રમાં ભટકતા રહે છે. મુજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત જળ જળથી બરફની પેઠે પરિપૂર્ણ છે અને સઘળા ભૂતો મારામાં સંકલ્પના આધારે સ્થિત છે, પણ વાસ્તવમાં હું એમનામાં સ્થિત નથી. અને વળી એ સમસ્ત ભૂતો મારામાં સ્થિત નથી. મારી ઈશ્વરીય યોગ શક્તિને જો ભૂતોના ધારણ પોષણ કરનાર અને ભૂતોને ઉત્પન્ન કરનાર છતાં એ મારો આત્મા મારા વાસ્તવમાં ભૂતોમાં સ્થિત નથી. જેમ આકાશથી ઉદ્ભવેલા સર્વ બાજુએ વિચરનાર અતિ વિસ્તૃત વાયુ સદા આકાશમાં જ સ્થિત છે, એ જ રીતે મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન હોવાને લીધે સઘળા ભૂતો મારામાં સ્થિત છે એમ સમજ. હે કૌંતેય, કલ્પોના અંતે બધા ભૂતો મારી મૂળ પ્રકૃતિને પામે છે, એટલે કે પ્રકૃતિમાં લય લય પામે છે અને કલ્પના આરંભે એમને હું ફરી સર્જું છું. પોતાની પ્રકૃતિને સ્વીકારીને સ્વભાવના બળને લીધે વશ થયેલા આ આખા ભૂત સમુદાયને વારંવાર એમના કર્મ અનુસાર સર્જું છું. હે ધનંજય, એ કર્મમાં આસક્તિ વિનાના અને ઉદાસીનની જેમ સ્થિત મુજ પરમાત્માને એ કર્મો નથી બાંધતા. હે કુંતી પુત્ર, મુજ અધિષ્ઠાતાના પ્રભાવથી જ પ્રકૃતિ પ્રકૃતિ ચરાચર સહિત આખા જગતને સર્જે છે અને આ હેતુના લીધે જ આ સંસાર ચક્ર ફરી રહ્યું છે. મારા પરમ ભાવને નહીં જાણનાર મૂઢ માણસો મનુષ્યનું શરીર ધારણ કરનાર મુજ સઘળા ભૂતોના મહાન ઈશ્વરને અવગણે છે, એટલે કે પોતાની યોગમાયાથી સંસારના ઉદ્ધારને અર્થે મનુષ્ય સ્વરૂપે વિચરતા મુજ પરમેશ્વરને સામાન્ય માણસ ગણે છે. એ વ્યર્થ આશા રાખનારા, વ્યર્થ કર્મ કરનારા તેમજ જ્ઞાનનો દુરુપયોગ કરનારા વિક્ષિપ્ત ચિત્તના અજ્ઞાની જનો રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિને જ ધારણ કરી રહે ધારણ કરી રાખે છે. પણ હે પાર્થ, દૈવી પ્રકૃતિને આશ્રિત મહાત્માઓ મને સર્વભૂતોનું સનાતન કારણ અને નાશ રહિત અક્ષર સ્વરૂપ રામજીને અનન્ય મનથી યુક્ત થઈને નિરંતર ભજે છે. એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને ગુણોનું કીર્તન કરતા, મારી પ્રાપ્તિ અર્થે પ્રયત્ન કરતા અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે.
બીજા જે જ્ઞાની જ્ઞાનયોગીઓ છે એ મુજ નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું જ્ઞાનયજ્ઞ દ્વારા અભિજ્ઞ ભાવે પૂજન કરતા કરતા પણ સારી મારી ઉપાસના કરે છે. અને બીજા ભક્તો આખા બ્રહ્માંડમાં જેટલા પણ ચરાચર પ્રાણીઓ છે તેમને એમને મારું જ સ્વરૂપ માનીને મુજ વિરાટ સ્વરૂપ પરમેશ્વરને પૃથક ભાવે ઉપાસના કરે છે. ક્રતુ એટલે કે શ્રી શ્રોત કર્મ હું છું. યજ્ઞ એટલે કે પંચ મહાયજ્ઞ વગેરે સ્માર્ત કર્મ હું છું. સ્વાધા એટલે કે પિતૃઓને તર્પણ રૂપી અપાતું અન્ન હું છું. ઔષધ હું છું. મંત્ર હું છું. ધૃત હું છું. અગ્નિ હું છું અને હવન રૂપી ક્રિયા પણ હું જ છું. આ સકળ જગતનો ધાતા એટલે કે ધારણ કરનાર,
બધા ક્યાં પગલા પડ્યા કરે,
કર્મ કર્મના ફળને આપનાર, પિતા, માતા, દાદા જે જાણવા યોગ્ય છે એ તત્વ, પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું.
બે રવિવાર નહીં, ઓલા રવિવાર ઓલા રવિવાર.
પરમ પદ સ્વરૂપ, પરમ ગતિ, ભરણ પોષણ કરનાર, સૌનો સ્વામી, શુભ અશુભને જોનાર, રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપકાર, ઈચ્છા ઈચ્છા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિદાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું. હું જ સૂર્ય રૂપે તપું છું, વર્ષો વર્ષાને સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને મૃત્યુ છું છતાં તથા સત અસત પણ હું જ છું. ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મને કરનારા, સોમરસ પીનારા, પાપ વિનાના માણસો અને યજ્ઞ દ્વારા પૂજીને સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છે છે એ માણસો પોતાના પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગ લોકને પામીને સ્વર્ગમાં દિવ્ય એવા દેવતાઓના ભોગોને ભોગવે છે. તેઓ એ વિશાળ સ્વર્ગલોકને ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુલોકમાં પાછા આવે છે. આ રીતે ત્રણેય વેદોમાં કહેલા સ્વર્ગની પ્રાપ્તિમાં સાધનભૂત સકામ કર્મને આશ્રય લેનાર માણસો વારંવાર ગમન આગમનને પામી પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જાય છે અને પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુલોકમાં આવે છે. જે અનન્ય પ્રેમી ભક્ત ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે ભજે છે એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોનું યોગ યોગક્ષેમનું હું પોતે વહન કરું છું. હે કુંતી પુત્ર, જો કે શ્રદ્ધાથી યુક્ત જે સકામ ભક્તો અન્ય દેવતાઓને પૂજે છે તેઓ પણ મને જ પૂજે છે, પરંતુ એમનું તે પૂજન અવિધિ પૂર્વ પૂર્વકનું એટલે કે અજ્ઞાન પૂર્વકનું છે. સમસ્ત યજ્ઞનો ભોગતા અને સ્વામી અને સ્વામી પણ હું જ છું. આમ હોવા છતાં પણ એ સકામ ભક્તો મુજ પરમેશ્વરને તત્વથી નથી જાણતા, માટે જ પતન થાય પતન પામે છે, એ કે એટલે કે પુનર્જન્મમાં પામે છે.
દેવતાઓને પૂજનારાઓ દેવતાઓને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને મારું પૂજન કરનારા ભક્તો મને જ પામે છે. માટે માટે જ મારા ભક્તોનો પુનઃ જન્મ નથી થતો. જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે અર્પે છે એ શુદ્ધ બુદ્ધિના નિષ્કામ પ્રેમી ભક્તોનું પ્રેમપૂર્વક અર્પેલું એ પત્ર, પુષ્પ આદિ હું સગુણ રૂપે પ્રગટ થઈ લઈ થઈને ઘણા પ્રેમથી આરોગું છું. હે કૌંતેય, તું કઈ કર્મ કરે છે જે આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મ મુજ ભગવાનને અર્પણ થાય છે એવા સંન્યાસ યોગથી યુક્ત થયેલા ચિત્તનો તું શુભાશુભ ફળરૂપી કર્મ બંધનથી છૂટી જઈશ અને એમનામાં એમનાથી છૂટેલો મને જ પ્રાપ્ત થઈશ. હું સઘળા ભૂતોમાં સમભાવે વ્યાપક છું. ન તો કોઈ મને પ્રિય અપ્રિય છે કે ન પ્રિય છે, છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારા મારામાં છે અને હું પણ એમનામાં પ્રત્યક્ષ રૂપે પ્રગટ છું. જો કોઈ ઘણા દુરાચારી પણ અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે છે તો એ સાધુ જ માનવા યોગ્ય છે, કેમ કે એ એ ખરો નિશ્ચય કરનારો છે, એટલે કે એણે દ્રઢતાથી નિશ્ચય કરી લીધો છે કે પરમેશ્વરના ભજન જેવું બીજું કશું નથી. એ સત્વરે ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે. હે કૌંતેય, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણે છે કે મારો ભક્ત નાશ નથી પામતો. હે પાર્થ, સ્ત્રીઓ, વેશ્યો, શૂદ્રો તથા પાપ યોની, ચાંડાળ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે જઈને પરમ ગતિને જ પામે છે. જો આ લોકો પરમ ગતિને પામી જતા હોય તો પુણ્યશાળી બ્રાહ્મણો તથા રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને પામે એમાં તો કહેવું જ શું? માટે તું સુખ વિનાનું અને ક્ષણભંગુર આ ધનુષ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ. મારામાં મનને પરો, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવીને મારા મારે પરાયણ થયેલો તું મને જ પામીશ. ઓમ તત્સદિતિ શ્રીમદભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાય યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે રાજવિદ્યા રાજ ગૃહ યોગ નામો નવમો અધ્યાય. રાજવિદ્યા રાજગૃહ યોગનો યોગ નામનો નવમો અધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણ અર્પણ. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનૌ રઘુબર બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હર કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુચિત કેશ. હાથ વ્રજ વર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કે નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. શાસ્ત્ર બદન તુમારો જસ ગાવે, અસ કહીં શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત હિંસા. જમ કુબેર દિગપાલ જહાં તે, કબે કોબિદ કહીં સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવે કિન્હા, રામ મિલાએ રાજપદ દિના. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લેલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલિ મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લય તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપણ તેજ સમારો આપે, તીનો લોક હાંકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, ક્રમ બસન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધ નવ નિધિ કે દાતા, સબર દીન જાનકી માતા. રામ રસાયન તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરો હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, अपने अपने માતા પિતા કી જય, अपने अपने ગુરુ મહારાજ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, કદર્પ અગણિતમિત સબિ નવનિલ નિરદ સુંદરમ, પટપીત માનવ તડિત સુશિનૌમિ જનક સુતાવરમ, શિરમુકુટ કુંડલ તિલક ચારુદાર અંગ વિભૂષણમ, આજાન ભુજ સર ચાપદર સંગ્રામ જીત ખર દૂષણ, ભજ દિન બંધુ દિન સદા નવધેત્ય વંશ નિકંદનમ, રઘુનંદયાનંદ કંદ કૌસલ્ય સંદ દશરથ નંદનમ, ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ, મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલદલ ગંજનમ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી સતગુરુદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર સીતારામ.